Aravalli ના સૂરજપુર ગામ પાસે સોલર પ્લાન્ટમાં આગ. પ્લાન્ટમાં મૂકેલી પ્લેટોમાં ભીષણ આગની ઘટના સામે આવી. મોડાસાથી ફાયરની બે ગાડીઓ પહોંચી હતી. આગને કાબૂમાં લેવા માટે હાથ ધરાયા પ્રયાસો, ત્યારે આગ લાગવાનું કારણ જો કે હજુ સુધી અકબંધ રહ્યું. મોડાસાથી ફાયરની બે ગાડીઓ પહોંચી હતી. આગ બુઝાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. પ્લાન્ટમાં મૂકેલી પ્લેટોમાં ભીષણ આગ લાગી ગઈ હતી. Aravalli ના સૂરજપુર ગામમાં સોલર પ્લાન્ટમાં જે પ્લેટો મૂકવામાં આવી હતી તે પ્લેટોમાં ભીષણ આગ લાગી હતી. જે પ્રકારે આગના સમાચાર મળતા જ મોડાસાથી ફાયરની બે ગાડીઓ પહોંચી ગઈ હતી. આગને કાબૂમાં લેવામાં પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. જો કે આગ કયા કારણોસર લાગી તે હજી સુધી જાણી શકાયું નથી, પરંતુ ભીષણ આગને પગલે ધુમાડાના ગોટે ગોટા આકાશમાં જોવા મળ્યા હતા. મોડાસાથી ફાયરની બે ગાડીઓ પહોંચીને આગ બુઝાવવાના પ્રયાસો હાથ ધર્યા. સોલાર પ્લાન્ટમાં જે પ્લેટો મૂકવામાં આવી હતી તેમાં અચાનક આગ લાગી ગઈ હતી.